નમસ્કાર, હું ડીજે કોરડિયા, માર્ગદર્શક, શ્રી જય જનની સાયન્સ સ્કૂલ, તળાજા. જય જનની શાળા વધુ એક મહાઅભિયાન શરૂ કરવા જઈ રહી છે. દેશની માંગ અને રાષ્ટ્રહિત માટે આત્મ આત્મનિર્ભર સ્વદેશી મહાઅભિયાન. આ અભિયાનમાં સમગ્ર તળાજાને મારો સંદેશ રહેશે કે ચાલો મળીને આપણે જ્યારે પણ વસ્તુ ખરીદવા જઈએ ત્યારે સ્વદેશી ઉત્પાદનને જ પ્રોત્સાહન આપીએ, જેથી ભારત છે એ આત્મનિર્ભર બને, સ્વદેશી બને અને ફરીવાર વૈશ્વિક તાકતો સામે સન્માનભેર ઊભો રહી શકે. આ અભિયાન માત્ર અભિયાન નહીં પરંતુ મહાઅભિયાન એટલા માટે છે કે આમાં વ્યક્તિ માત્રના ખરીદી સમયના ત્યાગ, સમર્પણથી દરેક વ્યક્તિ માત્રનું હિત છુપાયેલું છે, મતલબ રાષ્ટ્રહિતમાં છે. ભારત છે એ સોનાની સીડીઓ કહેવાતો હતો. સોનાની સીડીયા એટલા માટે કે અહીં દરેક વ્યક્તિ આત્મનિર્ભર હતો. ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ, રાજ્ય વ્યવસ્થા, શિક્ષા વ્યવસ્થા તથા રોજગારી સાથે, પશુપાલન સાથે જોડાયેલો હતો. માટે દરેક વ્યક્તિ છે આત્મનિર્ભર હતો અને સમગ્ર ભારત જ્યારે આત્મનિર્ભર થાય ત્યારે વિશ્વગુરુ બને. મતલબ સૌથી શ્રેષ્ઠ અર્થવ્યવસ્થા ભારતની હતી. તો શું ફરીવાર સ્વદેશી ખરીદી દ્વારા આપણે આ ફરીવાર લક્ષ્ય સાકાર ન કરી શકીએ? ખૂબ ઝડપથી થઈ શકે, જેટલી જાગૃતિ આપણે લાવીશું એટલા માટે. જય જનની શાળા, એમના સ્ટાફગણ, એમના બાળકો ઘર ઘર સુધી આ સંદેશ પહોંચાડશે, સમગ્ર તળાજામાં જાગૃતિ લાવશે. ચાલો મળીને આપણે સૌ સ્વદેશી ઉત્પાદન ખરીદીએ અને પ્રોત્સાહક બનીએ. સ્વદેશી આત્મનિર્ભર અભિયાન, જય જનની સાયન્સ સ્કૂલ.